નમસ્કાર. ધોરણ આઠ, ગણિત, પ્રકરણ ચાર, પ્રાયોગિક ભૂમિતિ, સ્વાધ્યાય ચાર પોઈન્ટ ચાર, દાખલા નંબર બે. ચતુષ્કોણ ટી are you ઈ રચો કે જેમાં ટી આર બરાબર ત્રણ પોઈન્ટ પાંચ સેમી, are you બરાબર ત્રણ સેમી, you ઈ બરાબર ચાર સેમી, ખૂણો આર બરાબર પંચોતેર અંશ, ખૂણો યુ બરાબર એકસો વીસ અંશ હોય. આ આપણે ચતુષ્કોણ રચવાનો છે. તો એના માટે સૌપ્રથમ આપણે કાચી આકૃતિ રચીશું. હવે અહીંયા આપણને ત્રણ બાજુ અને તેના બે અંતર્ગત ખૂણા આપેલા છે. હવે આપણે જોઈએ કે બે ખૂણામાંથી ખૂણો આર અને ખૂણો યુ આપેલું છે, તો are you, તો આપણે એને પાયો લઈશું. એ રેખાખંડ are you, are you. હવે આર ખૂણો છે પંચોતેર છે, આ સાઠ ને આટલો પંચોતેર જેવો થશે, બરાબર? Are you, આ પંચોતેર અંશ ખૂણો, are you એકસો વીસ, નેવું ને એકસો વીસ એટલે આટલો આવશે. ધારો કે આ એકસો ને વીસ અંશનો ખૂણો યુ. ચતુષ્કોણ ટી are you એટલે અહીંયા ટી આવશે અને અહીંયા T R U E. T R બરાબર આપેલું છે ત્રણ પોઈન્ટ પાંચ સેમી, are you બરાબર છે ત્રણ સેમી અને યુ ઈ બરાબર છે ચાર સેમી. અને આ આપણે જોડી દઈશું એટલે ચતુષ્કોણ તૈયાર થશે. આવું આપણે રચના રચવાની છે. તો જોઈએ, સૌ પ્રથમ આપણે રચીશું પાયો. Are you બરાબર ત્રણ સેન્ટીમીટર માપનો રેખાખંડ રચીશું. Are you ત્રણ સેન્ટીમીટર. રચનાના મુદ્દા લખતા જઈએ. ત્રણ સેન્ટીમીટર માપનો રેખાખંડ are you રચ્યો. હવે શું કરીશું? આર બરાબર પંચોતેર અંશનો ખૂણો છે, તો આર બિંદુ પાસે આપણે પંચોતેર અંશનો ખૂણો બનાવતું એક કિરણ રચીશું. પંચોતેર અંશનો ખૂણો બનાવવા માટે આપણે શું કરીશું? સૌ પ્રથમ આપણે સાહીઠનો ખૂણો રચીશું.
એકસો વીસનો પહેલાં એક સાઠ, સાઠનો ખૂણો રચવા માટે એક અનુકૂળ માપની ત્રિજ્યા લઈને એક ચાપ રચીશું. ત્યારબાદ ચાપ જ્યાં છેદે ત્યાંથી આ સાઠ અને આ એકસો વીસ, બરાબર. આગળની ચાપ સહેજ મોટી કરી દઉં. આ પંચોતેર અંશનો ખૂણો રચવા માટે આપણે એકસો વીસનો ખૂણો રચ્યો. હવે નેવુંનો રચીશું. હવે આ નેવુંનો ખૂણો છે એને તૂટક રેખાથી આપણે જોડી દઈએ. આપણે નેવુંનો નથી રચવાનો, પણ આપણે સાઠનો રચવાનો છે. હવે સાઠનો સાઠ સોરી પંચોતેરનો રચવાનો છે. હવે સાઠની અંદર આપણે સાઠની અંદર ત્રીસ ઉમેરીએ એટલે નેવું થાય. હવે આ ત્રીસના અડધા કરીએ એટલે આપણે પંદર મળશે, એટલે પંચોતેરનો થઈ જશે. આ માપ લઈએ અને એનો દ્વિભાજક રચવા રચીએ. પણ આ ત્રીસનું માપ ખૂબ જ નાનું છે એટલે ઝીણવટ ભરી રચવું પડશે. હવે એમાંથી કિરણ પસાર કરીએ આપણે આર બિંદુએથી આર એમ કિરણ. આર એમ કિરણ એટલે લખીશું બિંદુ આર પાસે પંચોતેર અંશના માપનો ખૂણો બનાવતું કિરણ આર એમ રચ્યું. હવે આર અહીંયા ટી બિંદુ મેળવવા માટે ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર બાજુની માપ આપી દીધું છે, એટલે આપણે ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની ત્રિજ્યા લઈશું. આર કેન્દ્ર લઈશું અને ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરનો એક ચાપ રચીશું. જે આર એમ કિરણને જ્યાં છેદે એને નામ આપીશું આપણે ટી બિંદુ, એટલે આપણને ટી બિંદુ મળી જશે. એટલે મુદ્દો લખીશું આપણે આર કેન્દ્ર લઈ ત્રણ સેમી ત્રિજ્યાવાળો એક ચાપ રચો જે આર એમ કિરણને જ્યાં છેદે તેને ટી બિંદુ કહો. બરાબર છે? હવે યુ બિંદુ પાસે એકસો વીસ અંશનો ખૂણો રચવાનો છે. તો યુ બિંદુ પાસે એકસો વીસનો ખૂણો રચવા માટે યુને કેન્દ્ર લઈ અનુકૂળ માપની ત્રિજ્યા લઈશું. અહીંયા આ સાહીઠ અને આ છે એકસો ને વીસ અંશ. હવે આ એકસો વીસ અંશ મળી ગયું એટલે આરને can are યુમાંથી U N કિરણ પસાર કરીશું અહીંયાથી. U N એટલે મુદ્દો લખીશું, બિંદુ યુ પાસે એકસો વીસ અંશના માપનો ખૂણો બનાવતું U N કિરણ રચ્યું. બરાબર છે? હવે યુને કેન્દ્ર લઈને ચાર સેન્ટીમીટર માપની ત્રિજ્યા લેવાનું, કારણ કે એ બાજુનું માપ છે ચાર સેન્ટીમીટર, એટલે આપણે ચાર સેન્ટીમીટર માપની ત્રિજ્યા લઈશું. હવે જો યુને કેન્દ્ર લઈ ચાર સેન્ટીમીટર માપની ત્રિજ્યા રચીને એક ચાપ રચો. આ ચાર સેમી, અહીંયા હતું ત્રણ પોઈન્ટ પાંચ સેમી. આમાં મુદ્દામાં ભૂલ થોડીક આવી છે, અહીંયા ત્રણ પોઈન્ટ પાંચ આવશે, સોરી. ચાલો, યુ કેન્દ્ર લઈ ચાર સેમી ત્રિજ્યાવાળો એક ચાપ રચો જે U N કિરણને જ્યાં છેદે તેને આપણે ઈ બિંદુ કહીશું. અહીંયા કયું બિંદુ કહીશું? ઈ બિંદુ. ઈ બિંદુ કહ્યું. હવે ટી ઈ રેખાખંડ રચો. બંને બિંદુ મળી ગયા છે એટલે આપણે અહીંયા ટી ઈ રેખાખંડ રચો.
ટીઈ રેખાખંડ રચો. આમ ચતુષ્કોણ ટી are you E A માંગેલ ચતુષ્કોણ છે.